એમાં આપણો ઈરાદો કોઈ ખરાબ ન હોય, સમાજની અંદર સુધારો આવે. તો આજથી દસ પંદર વર્ષ પહેલાં તું જો તો એકાવન રૂપિયા એકસો એક રૂપિયા સાંજલો હાલતો. અત્યારે તમે સિટીમાં વરો કરવા જાઓ કંઈ તો ચારસો પાંચસો રૂપિયાની તો ડીશ થાય. તો એની અંદર તમે ઓલું જૂનું પકડી રાખો કે ઓલા એ સો રૂપિયા લખાવ્યા હતા, એકાવન લખાવ્યા હતા, એ સાંજલો ત્યાં લખવા જાવ તો ઓલાને કેટલું મોંઘું પડે, થાય ભેગું. હમ કોકે કંઈક કરવું પડે ને, એટલે મેં હજાર રૂપિયા સાંજલો લખાવ્યો, ત્યાંથી ઢબ પડી જાય. હવે ઓલો ઓલા અહીંયા લગ્ન આવી છે કોઈની ત્યાં, તો ઓલે પાછું અહીંયા હજાર લખાવા જાય, એ તો ભાવ ઉચકાય એવું.
આવા બધા વિચાર તમને ક્યાંથી આવે?
આ જમીનના બધા મકાનનું બાંધકામ કરતા હોય, બિલ્ડરનું હોય એની પાસેથી, એને એને રિંગ મારી કહેવાય. દાખલા તરીકે કોઈ કોઈ બિલ્ડર હોય, એને સ્કીમ મૂકી હોય અને મકાનનો ભાવ રાખ્યો હોય એને પચાસ સાઠ લાખ જેવો, તો એ વેચાતા ન હોય, બહારનો એરિયા હોય ને એટલે. તો એ લોકો શું કરે કે એકાદો સો બસો વારનો એક પ્લોટ ત્યાં દાખલા તરીકે વીસ હજાર કે ત્રીસ હજાર વારનો ભાવ હાલતો હોય, તો એ લોકો પચાસ હજાર કે સાઠ હજારમાં એ પ્લોટ ખરીદી લે. પ્લોટ નાનો એવો હોય તો એ વિસ્તારનો આખો ભાવ ઊંચો થઈ જાય. ભાવ ઊંચો થઈ જાય એટલે પબ્લિકમાં ફેલાઈ જાય, ભાવ વધ્યો. તો ઓલા જે એના મકાન છે, પબ્લિક વિચાર કરે કે આ મકાન છે એ તો આ જમીનના પ્લોટના ભાવે મળે છે, તો લઈ લેવાય. તો શું થાય કે એને એ મકાન વેચાઈ જાય બધા, અને આ બાજુ જે પ્લોટ પડ્યા છે એનો ભાવ ઉચકાઈ જાય. આખી એક રીંગ સિસ્ટમ છે, શીખવા જેવી છે. મોંઘવારી પ્રમાણે આ રીતે બધી રીંગો મારવી પડે. એમાં આપણો કોઈ સ્વાર્થ નથી હોતો એમ ઓલામાં.
有人。